ઈંનોવા ગાડીમાં રાજકોટ લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો કડીના થોળ ચોકડી પાસેથી એસએમસીએ એકી સાથે બે ગાડી વિદેશી દારૂ સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા. કડી તાલુકાના બાવલુ પોલીસ મથકની હદમાં આવેલ થોળ ચોકડી પાસે એસએમસીને માહિતી મળી હતી કે રાજકોટ તરફ બે ઇનોવા ગાડી વિદેશી દારૂ ભરીને જઈ રહી છે, જે દરમિયાન વોચ ગોઠવીને ઊભી હતી. જે દરમિયાન કડી તરફથી આવી રહેલ બે ઇનોવા ગાડીને વારાફરતી રોકીને વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, તેમજ હાજર બે ઈસમોની ધરપકડ કરવામાં આવેલી હતી. કુલ રૂપિયા એકવીસ લાખ ઓગણપચાસ હજાર બસો સાહીઠનો મુદ્દામાલ કબજે કરી દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી હતી. કડી તાલુકાના પોલીસ સ્ટેશન હદની અંદર સતત એસએમસી દ્વારા છેલ્લા વીસ દિવસમાં ત્રણ રેડ કરવામાં આવતા સમગ્ર જિલ્લા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ જી એમ પઠાણ ટીમ ગત રાત્રિ દરમિયાન કડી તાલુકાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન લગત કામગીરીમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન બાવલુ પોલીસ સ્ટેશન હદમાં આવેલ થોળ ચોકડી પાસે પહોંચતા તેઓને માહિતી મળી હતી કે બે ઇનોવા ગાડી કડી તરફથી આવી રહી છે અને થોળ થઈને બંને ગાડીઓ રાજકોટ ખાતે જઈ રહી છે અને બંને ગાડીઓમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડેલો છે. જેવી હકીકતના આધારે થોળ ચોકડી પાસે એસએમસીના અધિકારીઓ વોચ ગોઠવીને ઊભા હતા, જે દરમિયાન ઉપરોક્ત માહિતીવાળી ઇનોવા ગાડી આવતા એસએમસીના અધિકારીઓ દ્વારા કોર્નર કરીને ઊભી રાખવામાં આવેલી હતી. ગાડીમાં જોતા વિદેશી દારૂનો જથ્થો સંતાડેલો હતો, જે બાદ અધિકારીઓ દ્વારા વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમની ધરપકડ કરવામાં આવેલી હતી.